ભાજપ બાદ હવે કોંગ્રેસમાં જૂથવાદ સામે આવ્યો છે. આજે rajkot શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળી હતી, જેમાં શહેર પ્રમુખ અતુલ રાજાણી, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા. બેઠકની શરૂઆતમાં જ મનપાના પૂર્વ વિપક્ષી નેતા ભાનુબેન સોરાણીના પતિ પ્રવીણ સોરાણી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. બોલાચાલી થતાં પ્રવીણ સોરાણી ચાલુ બેઠકમાંથી જતા રહ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ફરી કકળાટ જોવા મળી રહ્યો છે.
સમગ્ર મામલો એવો હતો કે આજે સવારમાં કાલે સાંજના ફોન આવ્યો કે કોંગ્રેસ કાર્યાલયે મિટિંગ છે. જે આ મિટિંગમાં અમે સવારે જતા ત્યાં રાજકોટના ટોપમોસ્ટ કોઈ આગેવાનો જોવા ન મળતા. પ્રદેશના નેતાઓ, અમુક પૂર્વ કોર્પોરેટરશ્રીઓ જે કોંગ્રેસી, મૂળ કોંગ્રેસી છે, એ કોઈ જોવા ન મળતા. મેં શહેર પ્રમુખશ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ, કેમ આ મુખ્ય આગેવાનોને કોઈને બોલાવ્યા નથી? એટલે ઇન્દ્રનીલભાઈ વચ્ચે ઊભા થઈને જવાબ દીધો કે ભાઈ, મારે અહીંયા કોને, મારી મિટિંગ છે, મારે કોને બોલાવવા ન બોલાવવા એ મારે જોવાનું હોય. તો મેં કીધું તમારે તમારા નામથી ફોન કરવો જોઈએ કે ભાઈ, ઇન્દ્રનીલભાઈની મિટિંગ છે એવું ફોન કરવો જોઈએ, તો અમે પણ ના આવે. તો એને કીધું ન આવવાનું તો તમે નીકળો, અહીં તમારું કોઈનું કામ નથી, આ કોંગ્રેસ અમારે મારે હલાવવાની છે, આમ જ ચલાવવાની છે. તમે નીકળી ગયા બહિષ્કાર કરી. હવે અમે આ પ્રદેશને જાણ કરશું કે આ લોકો એકાદ local લોકો કોંગ્રેસ માટે કબજો કરવા બેઠા છે, કબજો કરવા માંગે. મારી સાથે અમુક વોર્ડ પ્રમુખ હતા, અમુક પૂર્વ કોર્પોરેટર હતા, 71 વિધાનસભા લડેલા ઉમેદવારો હતા. અમે રાજકોટના ટોપ મોસ્ટ 15 આગેવાનો નીકળી ગયા છે, જે જુદી જુદા હોદ્દેદારો છે. તો એનો પહેલેથી જ આવો છે, એ પોતે મનમાની કરે ને એના ભેગા રહ્યો ની જે હા પાડે તો કરો તો સારું લાગે. અમે ક્યારે એવું માંગતા નથી, અમે તો કોંગ્રેસમાં છે, અમે કોંગ્રેસની ગાઈડલાઈને ચાલી. ઇન્દ્રનીલભાઈ ભેગા નથી, કોંગ્રેસમાં છે. હું ક્યારે ભાજપમાં જવાનો નથી, પણ ઇન્દ્રનીલભાઈની ગણતરી એવી છે કે આ બધા નડતા મટે અને ભાજપમાં વ્યા છે એવું ઈ વિચારે છે. પણ અમે નથી જવાના, અમે તો કોંગ્રેસના સૈનિક છીએ.